રૂમાલ રાખ્યો છે એવું સીઆર સાહેબ એકાદા ભાષણમાં બોલ્યા છે ભૂતકાળમાં, ત્યાર પછી પણ એકાદી વાર નિવેદન કર્યું છે. રૂમાલ તો 101 જેટલા નેતાઓને લઈ જઈને કારકિર્દી પૂરી ભારતીય જનતા પાર્ટી કરી નજર સામે છે. ભાજપ સંસ્થાની અંદર ગયા પછી કઈ નેતાની પરિસ્થિતિ થાય એ નીતિન કાકા પાસે જરાક અમરીશભાઈને જાણી લેવું જોઈએ કે પોતે દાવેદારી પણ ન કરી શકે, નેતાઓ પોતાની ખુલ્લા મનથી વાત પણ ન કરી શકે. પિંજરાનો પોપટ બનવું હોય તો કોંગ્રેસના નેતાઓને ત્યાં જવા એમાં કંઈ વાંધો નથી. કોંગ્રેસ પાર્ટીને ખોટ ક્યારેય એટલા માટે નથી પડતી. કોંગ્રેસ પાર્ટી સત્તા માટે ક્યારેય લડી નથી. અમરીશભાઈ ડેર હોય કે પ્રતાપભાઈ દુધાત હોય, પરેશભાઈ ધાનાણી હોય, નાના બાળકમાંથી મોટું વટવૃક્ષ બનાવવાનું કોંગ્રેસ સંસ્થાએ કામ કર્યું છે. કોંગ્રેસ પાર્ટી જે છે એ નેતા બનાવવાની ઇન્ડસ્ટ્રી છે. અમરીશભાઈ સમાજવાદી પાર્ટીમાં હતા, ભાજપમાં હતા. અમરીશભાઈનું ભૂતકાળમાં નિવેદન એવું રહ્યું છે, ખુલ્લા ભાષણોમાં કીધું છે કે જ્યાં મને નગરપાલિકાની ટિકિટ ન મળતી ત્યાં મારે જઈને કરવાનું શું? કોંગ્રેસે એને એવડા મોટા નેતા બનાવ્યા છે, ટૂંકા સમયમાં કાર્યકારી પ્રમુખ બનાવ્યા છે અને એવડો મોટો ચહેરો પ્રસ્થાપિત કર્યો છે. એના પાયામાં કોંગ્રેસ પાર્ટી છે. આકસ્મિક કોઈ બનાવ બની જાય તો કોંગ્રેસ કે વાંજણી નથી રહેતી, કોંગ્રેસ નવા નેતાઓ પેદા કરશે. કોંગ્રેસ એ સ્વતંત્ર મિજાજથી તમે વાત કરી શકો, સ્વતંત્ર રહી શકો, ખુલ્લા મનથી જીવી શકો, આઝાદ બનીને કામ કરી શકો, લોકોનો પ્રશ્ન ઉઠાવી શકો, કોઈ પણ મુદ્દે લોકોની વાત મૂકી શકો. ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યા પછી કેટલું બોલવું, કેટલું ચાલવું, કેટલું જીવવું, ક્યાં બેહવું, ક્યાં ન બેસવું, એટલે પિંજરાનો પોપટ એટલા માટે કહી શકું કે ગઈકાલનું એક નિવેદનમાં મેં જરાક સોશિયલ મીડિયા મારફત જોયું છે, સાચું છે ખોટું છે જેનાથી હું વાકેફ નથી. મારા નીતિન કાકાએ દાવેદારી કરી હતી, એ પોતે પ્રદેશના ગુજરાતના મુખ્યમંત્રી લેવલની વ્યક્તિ, એક ઝટકે નિવેદન પાછું કરવું પડ્યું કે હું મારી પોતાની દાવેદારી પરત ખેંચું છું. એ ભાજપમાં થઈ શકે. કોંગ્રેસ પાર્ટી તો એના અદના કાર્યકરથી લઈ અને બુઝુર્ગ કોઈ પણ નેતા હોય એ સ્વતંત્ર મિજાજથી કામ કરી શકે, એટલો ડિફરન્ટ છે. એટલા માટે કોંગ્રેસ પાર્ટી છે એ લોકશાહી લોકતંત્રમાં માનનાર પાર્ટી છે. પોપટ કોઈને બનવું હોય તો એમાં રોકી નથી શકાતું. કોંગ્રેસને નુકસાન આજની તારીખમાં એટલા માટે હું ન ગણી શકું. આજની તારીખમાં કોંગ્રેસ પાર્ટી એ સંઘર્ષ કરી રહી છે, ચાહે ગુજરાત હોય, અમરેલી હોય કે આખા દેશની અંદર કોંગ્રેસ પાર્ટી ભારતીય જનતા પાર્ટીની સામે લોકતંત્ર બચાવવા માટે, લોકશાહી ટકાવવા માટે જમીન ઉપર સંઘર્ષ અમારા રાહુલજી હોય કે પ્રતાપ દૂધાત હોય કે કોઈ પણ અમારો સામાન્ય કાર્યકર હોય, એ કપરો સંઘર્ષ કરીને આનાથી મોટો સંઘર્ષ કોંગ્રેસને ક્યારે આવવાનો નથી. કોંગ્રેસ જે અત્યારે સ્થિતિમાં છે એનાથી એને ઉપર જ જવાનું છે. ભાજપનો 100માંથી એને ડાઉન આવવાનું છે, કોંગ્રેસને એકડેથી 100 સુધી પહોંચવાનું છે. એટલે અમારે અફસોસ કરવાની કોઈ વાત એટલા માટે રહેતી નથી કે ભૂતકાળમાં કોંગ્રેસમાંથી ગયેલા નેતાઓની પરિસ્થિતિ કઈ, એના ઘરની ચા પી આવવાની, જેને જવું હોય એ નેતાઓને મળી આવવાનું, એને એકલા બેસી લેવાનું, એના મનની વાત સાંભળી લેવાની અને પછી નિર્ણય કરવાનો.